જય શ્રી કૃષ્ણ. પવિત્ર શ્રાવણ માસના પાવન દિવસો પર સંત શ્રી સદારામ જીવદયા ટ્રસ્ટ ભેંસાણા ગૌશાળા દ્વારા આયોજિત પરમ વંદનીય સાધ્વી શ્રી રમાબેન એવં કપિઅંજુ મોક્ષાર્થે ભેંસાણા દિયોદરને આંગણે વહેશે ભગવાન શ્રી કૃષ્ણના લીલા ચરિત્રોથી સભર શ્રીમદ ભાગવત કથા. કથા વ્યાસ પૂજ્ય શ્રી જોગીદાદા વ્યાસ, સાંદીપની ઋષિકુમાર. કથા તારીખ 20/8થી 26/8/2024. સમય દરરોજ સવારે 9થી 1. સુશ્રી વિદુષી અંજલિ બહેનજી આર્યા, ક્રાંતિકારી આંતરરાષ્ટ્રીય વક્ત્રી હરિયાણાના શ્રી મુખે કથા. તારીખ 23/8થી 25/8/2024, દરરોજ બપોરે 3થી 5 વાગ્યા સુધી. કથા સ્થળ સંત શ્રી સદારામ જીવદયા ટ્રસ્ટ ગૌશાળા, ભેંસાણા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ નિહાળો. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્તિનું માધ્યમ, સૌથી વધુ લોકપ્રિય ગુજરાતની ગુજરાતી ધાર્મિક ટીવી ચેનલ કર્તવ્ય ટીવી ચેનલ પર. જય શ્રી કૃષ્ણ.